નોટબંધીને લઈને સામાન્ય જનતા અને દેશના ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, ત્યારે ખેડૂતોને તેમના માલની સામે રોકડા રૂપિયા નથી મળી રહ્યા, જેથી કોંગ્રેસની આગેવાની તળે ખેડૂતો અને પશુપાલકોએ શાકભાજી, દૂધ અને અનાજને રસ્તા પર ફેંકી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. આરબીઆઈની સામે કોંગ્રેસ દ્વારા રસ્તા પર શાકભાજી, દૂધ અને અનાજ ઢોળીને ટ્રાફિક જામ કરાયો. યુવા કોંગ્રેસે આરબીઆઈ ગવર્નર ઉર્જિત પટેલનું પૂતળાનું દહન પણ કર્યું અને કોંગ્રેસના આગેવાનોએ ચીમકી ઉચ્ચારી હતી કે આગામી સમયમાં ખેડૂત માટે સુવિધા આપવામાં નહીં આવે તો કોંગ્રેસ મોટા પાયે વિરોધ કરશે. પોલીસ દ્વારા વિરોધ કરવામાં આવેલા બસો જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે.
કાળા નાણાં વાળાને ફાંસીએ લટકાવી દો, અમારી સંમતિ છે, પણ સામાન્ય માણસને તકલીફ પડશે તો યુદ્ધ એ જ કલ્યાણ, એનો નારો આજથી કોંગ્રેસે ઉઠાવ્યો છે.
આમ સમગ્ર રીતે જોવા જઈએ, કાળું નાણું બહાર આવે તે તેના માટે કોંગ્રેસ પાર્ટી પણ સંમત છે, પરંતુ કોઈ પણ આયોજન વગર જે રીતે નવી નોટ, જૂની નોટો બંધ કરીને નવી નોટો લાવ્યા છે, તેમાં ક્યાંક ના ક્યાંક અમદાવાદ શહેર નહીં બલકે સમગ્ર દેશની પ્રજા હેરાન પરેશાન છે.
ગુજરાતનો ખેડૂત હોય કે દેશનો ખેડૂત, એ આર્થિક પાયમાલી તરફ છે. નોટો હોવા છતાં, એની મહેનતની કમાઈ છતાં એને નોટ બદલવા નથી મળતી. બીજી તરફ શાકભાજીના ઉત્પાદકો છે, એને કોઈ વેચાણ નથી થતું. આજે એક તરફ શાકભાજીનો એક પાણીના ભાવે વેચવી પડે તો ખરીદનાર કોઈ નથી.